બોલો સતગુરુદેવનો જય, મોજી હંસ સાહેબનો જય. મિત્રો, આ વિશ્વનો નાથ, જગતનો માલિક અને આ શરીરનો જે, આ પિંડનો જે પરમાત્મા છે, સંતો એને ઈશ્વર પણ કીધો છે. બ્રહ્માનંદ બ્રહ્માનંદ સાહેબે વાણી એક રજૂ કરી છે. એ ઈશ્વરને જાણવાની વાત કરે છે અને કહે છે કે એ તારો માલિક છે. ઈશ્વર એટલે આ શરીરમાં ચાલતો સ્વર કહેવાય છે, પિંડે બ્રહ્માંડે ચાલતો સ્વર કહેવાય છે. આદમ કો ખુદા ખુદા મત કહો, આદમ કોઈ ખુદા નહીં, લેકિન આદમ કા નૂર સે ખુદા જુદા નહીં. ખુદમાં ખુદા છે, પિંડમાં પરમાત્મા છે. બ્રહ્માનંદે આપણને જે વાણી સંદેશો આપ્યો છે અને આપણે એ સંદેશાને આપણી સામે રજૂ કરવો છે. ઈશ્વર કો જાન બંદે માલિક તેરા વોહી હૈ, કર લે તું યાદ દિલ સે હર જાન મેં વો સહી હૈ. બ્રહ્માનંદ કહે છે કે તારામાં જે પિંડમાં છે, તારામાં જે શ્વાસ ચાલી રહ્યો છે એને યાદ કરી લે અને તું દિલ સે યાદ કરી લે. દરેક જાનમાં, દરેક જીવમાં, પ્રાણી માત્રમાં એ બરોબર એક બરોબર છે. એ પરમાત્માને તું યાદ કરી લે. અને એ ક્યાં ક્યાં વસે છે? તારા પિંડમાં તો છે, પણ ક્યાં ક્યાં વસે છે એની જાણ તું કરી લે. ભૂમિ ગગન પવન મેં, સાગર પહાડ વન મેં, ઉનકી સભી ભુવન મેં છાયા સમા રહી હૈ. ઈશ્વર કો જાન બંદે માલિક તેરા વોહી હૈ.
વિષયો કી સોળ આશા સબ હૈ જૂઠ તમાચા, દિન ચાર કા દિલાસા એ માયા ફસા રહી હૈ. ઈશ્વર કો જાન બંદે માલિક તેરા વહી હૈ. દુનિયા સે ધ્યાન હટા લે, પ્રભુ મેં મોજ મના લે. દુનિયા સે દિલ હટા લે, પ્રભુ મેં મોજ લગા લે. બ્રહ્માનંદ મોક્ષ પાવે, તન કા પતા નહીં હૈ. ઈશ્વર કો જાન બંદે, ઈશ્વર કો જાન બંદે, માલિક તેરા વહી હૈ. કર લે તું યાદ દિલ સે, હર જાન મેં વો સહી હૈ. મિત્રો, બહાર દ્રષ્ટિ કરતા પહેલા તમારા પિંડમાં દ્રષ્ટિ કરજો. આ નવસો નાડીમાં, અષ્ટકમલમાં, સાત સાયરમાં અને નવ ખંડમાં, ઈંગલામાં, પિંગલામાં, ઓહમમાં, સોહમમાં, શબ્દમાં, સુરતામાં કોણ વસી રહ્યો છે? એ ઘટોઘટ એક જ પરમાત્મા છે. અને કબીર સાહેબે પણ પોતાના શ્વાસને ઉપમા આપી છે કે મેં તો શ્વાસન કા શ્વાસમાં હું. આવી રીતે પરમાત્મા દૂર નથી, આપણે પોતાના પિંડમાં છે. એને જાણજો, એનો અનુભવ કરજો. જય ગુરુ મહારાજ, જય મોજેન સાહેબ.